ભજ્યા સીતારામ. પેલો પેલો પરચો માએ કેરાળામાં દીધો, પેલો પેલો પરચો માએ કેરાળામાં દીધો. આ કમાઈને હનુમાન હાલીને આવ્યા, હાલીને આવ્યા.
કાઠિયાવાડમાં પાંચાળ પ્રદેશની પશ્ચિમમાં મોરબી જિલ્લાના wankaner થી 5 કિલોમીટર દૂર નકલંગધામ કેરાળા ગામે શ્રી રાણીમા rudima અને ઠાકરનું ભવ્યાતિભવ્ય કલાત્મક મંદિર આવેલું છે. શિખર સાથેની ઊંચાઈવાળું મંદિર હજારો લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. દર અષાઢી બીજે તો મેળા જેવું વાતાવરણ હોય, હજારો લોકો એક સાથે પ્રસાદ લે છે. એ મંદિર કે જેમાં શ્રી રાણીમા rudima અને ઠાકરજી બિરાજમાન હોય. વર્ષો અગાઉ આ પ્રાચીન અને જૂના મંદિરનો જીર્ણોદ્ધાર 1992માં દાદુ ભગતે કરાવ્યો હતો અને તેમણે પાયો નાખ્યો હતો અને ત્યારબાદ તેમના અવસાન બાદ ભવાન ભગતે આ કામ હાથમાં લીધું હતું. 2002માં હાલના વડાપ્રધાન એટલે કે તે વખતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવેલી હતી. ત્યારે આવો જાણીએ કહાની અને દર્શન કરીએ આ મંદિરના.
હું દિશાંગ ભગત, લઘુ મહંત શ્રી દિશાંગ ભગત. દેહાણ જગ્યા કહેવાય આને. એ બહુ પુરાણી જગ્યા, પાંચાળના જે પીરાણા રહે એમાંની આ એક જગ્યા છે. ને 265મું વર્ષ ચાલુ છે અત્યારે. રાણીમાં rudima બે બેનું થઈ ગયા અને 265મું વર્ષ ચાલુ છે. રાણીમાં rudima બે બેનું રહ્યા ને, આપણે ચલાળા આપા દાના, મોરડી આપા રતા, પાળિયાદ વિસામણ બાપુ, છૈડા જાદરા બાપુ, સોનગઢ લાખા બાપુ, મેપા બાપુ, આપા ગોરખા, આ બધા જે ગેબીનાથના જે બધી પરંપરામાંથી જે ગેબીનાથના 19 પંજામાંની આ એક જગ્યા છે. રાણીમાં rudima બે બેનું થઈ ગયા, 1700ની સાલમાં જન્મ માનો. rudima મોટા બેન, રાણીમાં નાના બેન. અને આ બધાય સૌરાષ્ટ્ર પાંચાળ ભૂમિના જે પીરાણા રહ્યા એમાંની આ જગ્યાને એ બધા સંતોની હયાતીમાં માં થઈ ગયા. એ ચલાળા આપા દાના અને પાળિયાદ વિસામણ બાપુ ત્યારે એ સમયમાં અહીંયા બહુ આવતા. અને સાયલા લાલજી મહારાજની જગ્યા, ભગતનું ગામ, અને જલારામ બાપા વીરપુરથી અહીં દરણું દરવા આવતા જગ્યાની અંદર એ સમયમાં એમની હયાતીની છે. અષાઢી બીજનો મોટો ઉત્સવ હોય,
ત્યારે શું હોય છે?
ભજન ભાવ ભોજન ને બધું સત્સંગ ને બધું કાર્યક્રમ હોય. સાંજના ટાઈમે સંતવાણી હોય, સાંજની સંધ્યા આરતી પછી ભોજન હોય. હવે મોરબી જિલ્લાની અંદર wankaner તાલુકો, wankaner તાલુકાનું એક ગામ છે કેરાળા.
આમ બાવનટ્રીથી નહીં અવાય, મોરબીથી આવો તો આવે, ચોટીલા અને મોરબીની વચ્ચે આ જગ્યા આવે. રાણીમાં રૂડીમાની જન્મભૂમિ લુણસરિયા, હામા ગામ, નદીના ઓલા કાંઠે. પછી ન્યા બે બેનુએ ઘણા વર્ષ ભજન કર્યું. પછી બે બેનુએ એવું નક્કી કર્યું કે ત્યારે આ જગ્યાની અંદર ખાખી સાધુ હતા, ત્યારે એમના ધૂણા હતા. પછી લુણસરિયા મૂકીને અને બે બેનું કેરાળા આવ્યા. કેરાળા આવ્યા એટલે અહીંયા એમને બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ કરી, જે ભૂખિયાઓને ભોજન, અન્નક્ષેત્રને બધું ચાલુ કર્યું, ભગવાનની સેવાઓ ચાલુ કરી. આ જે મૂર્તિ રહી એ રાણીમાં રૂડીમાં બે બહેનોની હયાતીની મૂર્તિ. પછી બે બહેનોને જે નાતના રિવાજ પ્રમાણે જે વ્યવહાર કર્યા. પછી બે બહેનોએ અહીંયા ભજન જાજો ટાઈમ કર્યું. પછી અહીંથી માળિયાનો ઠાકર, આપણે મોરબી ઉપર માળિયા રહ્યું ને, ત્યાંનો ઠાકર સપનામાં આવ્યા, મૂર્તિમાં અને સપનામાં આવી કે મારું એક સ્વરૂપ ન્યા છે કે તું લઈ આવે ને. અહીંથી બે બહેનો ન્યા લેવા ગયા એટલે ત્યાંના રાજાએ એવું કીધું કે મેં રાજ સેવા ન આપી, મારી રૈયત નારાજ થઈ જાય. એ કે રાણીમાં રૂડીમાં બે બહેનોએ હઠ લીધી કે અમે તમારી રાજ સેવા લઈને જ જાય, અમને કે નાથ સપનામાં આવ્યું એટલે અમે એને લઈને જ જાશું અહીંથી. એટલે બે બહેનો ત્યાં ગયા ને એટલે ત્યાંના જે રાજા હતા એ ઘરે ગયા એટલે એમના પત્ની એવું કીધું કે કેમ આજ ઉદાસ છો તમે? તો કે કોઈક બે દીકરીઓ આવી છે ને આપણી રાજ સેવા માંગે, તો કે આપણે એની એ બજાય નહીં, કે એમને સપનામાં આવ્યા હોય ને હાલીને મૂર્તિ એના ખોરામાં બેહે તો એ કે ભલે લઈ જાય. એટલે પછી બે બહેનોએ એને સૈમરા ભગવાનને, એમનામ તો કાંઈ અખિલ બ્રહ્માંડનો માલિક સિંહાસન મૂકે નહીં. બે બહેનોએ એની કાલી ઘેલી ભાષામાં આરાધના કરી એની, અને ભગવાન સિંહાસનેથી ઉતરીને અને ખોરામાં બેઠા. માં કે એમ ન માને, આ બેઠા ને એને દર્શન આપો તો આ માને, નક ન લઈ જવા દે, નકર એમ કે તમે કોઈ કારણોસર જાદુ કરીને તમે લઈ ગયા. પછી બેઠા હતા ને બધાને દર્શન આપ્યા ને પછી મૂર્તિ એમના ખોરામાં બેઠી. ત્યારે ત્યાંના રાજાએ કીધું કે તમે આ મૂર્તિઓ લઈ જાઓ અહીંથી, અમારી રાજ સેવા લઈ જાઓ, અમારે અહીંયા સેવા કોની કરવાની? તો કે પૂજારી જ્યારે પૂજા કરવા ગર્ભગૃહમાં જાય એટલે તુલસીનું પાંદ અને પુષ્પ મૂકીને અને આરતી કરવાની હતી. આજે માળિયાની અંદર પેડલીની પૂજા થાય, મૂર્તિ સ્થાપના નથી કરી. પછી બે બહેનો ત્યાંથી અહીંયા આવ્યા. અહીંયાથી પછી Wankaner સ્ટેટે ગાયોની મોહવાળી માંગી, મારા રાજમાં રહ્યો તમે તો ગાયોનો તમારે વેરો ભરવો પડે, મારા રાજમાં ચારો ને. આ ગામ મૂકીને ને બે બહેનો rajkot જવા નીકળ્યા. એટલે બિલેશ્વર મહાદેવ પાસે હડમતિયા ગામ, ત્યાં બે બહેનો વિહામો ખાધો. તો ત્યાંના રાજા ભાભાજી કરીને રાજ ત્યારે ત્યાં એને સપનામાં આવ્યા ઠાકર તારા રાજમાં જે દીકરીઓ આવી ને એને જવા દેતો નહીં. સવારમાં રાજાની આ બે બેનું પાસે આવ્યા એટલે રાણીમાં રૂડીમાં એવું કીધું બે બેનું એ કે ગાયોને નીણ પૂરો કરીને ભગવાનની પૂજાપાઠ કરીને અમે કે તમારા રાજમાંથી રજા લઈ. રાજા કે મારું રાજ મૂકીને તમારે ક્યાંય નથી જવાનું, તમે મારા રાજની અંદર રહ્યો, તમને મંદિર બનાવી દઉં, ગાયોની જમીન આપું તમને ચારા માટે. પછી બે બહેનોને બેડીના નાકે ત્યાં મંદિર બનાવી દીધું, જમીન આપી, હજી આજે છે ત્યાં. ત્યારે રાજકોટની સંખ્યા આખા સૌરાષ્ટ્રમાં નાનામાં નાનું રાજ rajkot એ સમયમાં 1800ની સાલમાં. ત્યારે બે બહેનોએ ત્યાંના રાજાને એવું કીધું તમારે શું જોઈએ બોલો. તો કે માં મારું રાજ એ કે સૌરાષ્ટ્રમાં નાનું હોય કે. ત્યારે બે બહેનોએ કીધું કે દીએ વધે ને એટલું રાતે વધશે ને રાતે વધે ને એટલું દીએ વધશે. રાણીમાં રૂડીમાનો પ્રતાપ. રાજકોટની અંદર જ્યારે આવ્યા ત્યારે આજે સોની બજાર રહ્યું ને એ જ rajkot, 17,000ની જ વસ્તી. ત્યારે આપણો આખા સૌરાષ્ટ્રનો વહીવટ થતો મુંબઈમાં. રાણીમાં રૂડીમાં બે બેનુંની મેન શાખા કેરાળા. આના પછી એક બેન rajkot રહ્યા અને કોઠી ગામ પાસે શોભલા ગામ આવ્યું, ત્યાં રૂડીમાનો દીકરીનો પરિવાર. આ જગ્યાએ રૂડીમાના દીકરીનો પરિવાર. મારેથી 8મી પેઢી થાય રૂડીમાના દીકરીના દીકરા અમે. ગુજરાતમાં 3 જ જગ્યા છે, ગુજરાતની અંદર આ 3 જ જગ્યા. અને વિશેષ વાત એ કે 2020માં આપણને ધ્યાન સ્વામી બાપાનો એવોર્ડ મળ્યો. મોરારી બાપુના જે ગુરુનું સ્થાન છે સંજરધામ, ત્યાંથી આપણને એવોર્ડ આપ્યો બાપુએ. ત્યારે એમના પ્રતિનિધિ એવું કીધું, અમે તો કહેતા જ હરેક વ્યક્તિને કે વર્લ્ડમાં 3 જ જગ્યા એવી છે કે જ્યાં ચલાયમાન સેવા કાયમી પ્રતિષ્ઠા થાય. કોઈ મૂર્તિ જે જ્યાં બતાવે એ સ્થાપિત મૂર્તિ નહીં, દિવસમાં 2 વાર હલનચલન કરે, ચલાયમાન સેવા. આ જે મૂર્તિ રહી એ દિવસમાં 2 વાર હરે ફરે. અને આવી જગ્યા ક્યાંય હોય તો મને કયો. ગુજરાતની અંદર નહીં, ઓલ ઓવર વર્લ્ડમાં આ 3 જ જગ્યા એવી છે, rajkot, શોભલા અને કેરાળા. 3 જ જગ્યા એવી છે જ્યાં કાયમી પ્રતિષ્ઠા થાય, કોઈ સ્થાપિત મૂર્તિ નહીં. તો ગુજરાતની અંદર આ 3 જ જગ્યા છે રાણીમાં રૂડીમાની, rajkot, શોભલા અને કેરાળા.